જય માતાજી મારી નવાણું નાથ દેવીપૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો Amit_mithapara અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ દેવીપૂજક સમાજને સાચી જાણકારી મળે અને આ વિડીયો બને ને ત્યાં લગીને તમામ દેવીપૂજક સમાજને શેર કરી દીજો, જેથી ખબર પડી જાય કે આપણા દેવીપૂજક સમાજની યુટ્યુબ ચેનલ છે. અને આપણે કિરણભાઈ જાનુ અને ગોવિંદ રાજા શું વાત કરી રહ્યા છે આપણે જયંત પંડ્યાની બારામાં અને આપણા સમાજના માતાજીના માંડવા બંધ કઈ લીધે થાય છે અને આપણા સમાજના કોઈ કઈ દેશે જય પંડ્યાને તેથી આપણા સમાજના માતાજીના માંડવા બંધ થાય છે ભાઈ. તો કોલ રેકોર્ડિંગ જે કિરણભાઈ જાનુ વાત કરી રહ્યા છે ગોવિંદ રાજા હારે, તો શું વાત કરી રહ્યા છે, ચાલો ઠેર લગીને તમે વિડીયો જોતા રહીજો અને વિડીયો શેર કરી દીજો. તો ચાલો તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવામાં આવે ભાઈ. જો
એ તો એ જે હોય તે, હા હા.
હા, એ કલેક્ટર છે તે શું રેડ પાડે તું અમારી સમાજમાં રેડ પાડવા વાળો તું કોણ છે?
હવે એ તો સંવિધાનમાં જે શબ્દ છે ભાઈ, એને હમ એ એ મને જે વાત કરી ને,
હા,
મને જે વાત કરી ભાઈ.
એને કઈ તારા બાપની ઓલાદ હોય તો બેન જો અમે બોલાવીએ તો આમ કેમ નહીં આવતો? આઈને કઈ અમે બલી અમે જાતે બલી ચડાવીએ તને બોલાવીએ, આવી જા કઈ. તો એટલો બધો.
હા, પણ એ હેલો, તમ તમને ભાઈ જો એ બલી શબ્દનો તમને હોય તો તમ તાર તમે કઈ બોલીને કર્યા કરો ને, તમને કોણ કહેશે?
હા હા
બરાબર. અને બીજી એક વાત કરું કે તમારી બાજુ તો એ રેડ પાડવા આવતો નથી,
હા. અલે અમારી બાજુ પણ અમારી સમાજ અમારી સમાજની જે માતાઓ છે ને આત્મા એની તો અપમાન કરે.
અને એ ભાઈ એ ભાઈ રેડ પાડે છે તો એ એમને બાતમી કોણ આપે છે?
તમારા જેવા બાતમી આવે છે ભાઈ.
મારા જેવા હે ને?
હા, તમે તે મોર લખીને નતું મૂક્યું જાણું કે જાણુમાં ત્રણ કરોડ રૂપિયા માતાના મેં વાપર્યા અને કે હવે પછી ચાદર ખાય છે કે હું જાતે પોલીસ લઈને જઈશ.
હમ શું? મેં તો કાંઈ એવું નથી કીધું ભાઈ.
એટલે તમારા મેસેજ પડ્યા છે હજુ મારે, મેં તમે આ બધાનો બાતમી આલો છો ને બોલાવો છો
અરે ભાઈ, પોલીસનું ના કીધું હોય. અરે બાતમી બાતમી ભાઈ એક વસ્તુ છે, આ બધાની પાસે હું છું, જીરો થી માંડીને છે ટોપ લેવલના છે ને, ટોપ લેવલના એ તમામની સાથે ગૌરક્ષા એની સાથે છું. અને
તો પૂરું કિરણભાઈનું રેકોર્ડિંગ તમે સાંભળી લીધું અને ગોવિંદ રાજા વાત કરી રહ્યા હતા, તો કોમેન્ટમાં મને જરૂર જણાવજો ભાઈ, આમાં કોણ સાચું હતું અને કોણ ખોટું હતું. અને આપણા ધર્મ ઉપર જ્યારે જ્યારે વાત આવે ત્યારે કોઈ આપણા સમાજના આવા જાગે છે, આપણા જ સમાજના ભાઈ આ માતાજીના માંડવા બંધ કરાવે, આપણા ધર્મ ઉપર વાત આવે ત્યારે એ ભડવાઓને આપણા સમાજથી હાવ શેટા રાખવા પડે. અને આપણા સમાજના જે નાના ભાઈ છે એમની મિટિંગ કરી હતી, એ મિટિંગમાં શું કહી રહ્યા છે તો ઠેઠ લગીને વિડીયો જોતા રહીજો. તો ચાલો એ વિડીયો તમને દેખાડું, જોઈ લો તમે.
દેવી પૂજક સમાજ છે, બરોબર? ધર્મ માટે એકતા બની અને ધર્મ માટે લડવું છે, બરોબર? તો ભાઈ, મારી જેટલી પેઢી છે એમાંથી આટલી પેઢીના છોકરા આવ્યા, બરોબર? અને હજી જેટલા બાકી છે ને એને અમે વિનંતી કરી, બરોબર, કે તમે આપણા છે ને છોકરા જેટલા બધા ભીમ બંને જોડાઓ તમે, બરોબર? અને આપણું એકતાનું છે ને આ મજબૂત કરવું છે આપણું સમાજ, બરોબર? તો તમે જેટલા છોકરા છે બધા જોડાઈ જાઓ તો આપણા છે ને પછી આગળ આપણે દેવનું કામ જે કઈ થાય આપણે કરશું, બરોબર? જય માતાજી, મારા દેવી પૂજક.